જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું જૂની વિસરાઈ ગયેલી વાનગી ખાટો લોટ. ખીચું કરતાં પણ સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ, અને આ ઝટપટ પાંચ મિનિટમાં કુકરમાં બની જાય છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે ઘઉંનો કરગરો લોટ. આ રીતનો કરગરો લોટ લેવાનો છે ફ્રેન્ડ્સ, જે આપણે ભાખરી માટે વાપરતા હોઈએ છીએ એ. સો એક કપ કરગરો લોટ લઈએ છીએ. લઈશું એક કપ ખાટું દહીં. થોડું ખાટું લેજો ફ્રેન્ડ્સ. સો એક કપ કરગરો લોટ તો એક કપ ખાટું દહીં, એ રીતે આપણે મેજરમેન્ટ રાખશું. એક ફ્રેન્ડ્સ મોટા વાસણમાં લેજો, કંઈ મોટી તપેલીમાં અથવા તો મોટા બાઉલમાં લેજો. હવે એની સામે આપણે લઈએ છીએ સવા ત્રણ કપ પાણી. સો એક કપ ખાટા દહીંમાં સવા ત્રણ કપ પાણી, આ મેં બે કપ નાખ્યું. હવે આ ત્રીજો કપ નાખું છું અને આ બીજો હું નાખી રહી છું સવા કપ, ખાલી સવા કપ લીધો છે, એટલે three point twenty five cups થયા. હવે આપણે આને વલોવીને આની છાશ કરી કાઢશું, એટલે દહીંના ગઠ્ઠા ન રહે. સો એકદમ ક્વિક અને ઇઝી રેસીપી છે. અચાનક ભૂખ લાગી હોય ને કંઈક ગરમા ગરમ ટેસ્ટી ખાવું હોય તો આ ઝટપટ બની જાય છે. તો છાશ તૈયાર થઈ ગઈ છે, દહીંના ગઠ્ઠા આમાં નથી. હવે આપણે જે ઘઉંનો લોટ કરગરો લીધો છે એ આમાં એડ કરશું. હવે કરગરો લોટ નાખ્યા પછી પાછું આપણે એને આપણે વલોવી કાઢશું, એટલે લોટના પણ ગઠ્ઠા નહીં રહે. સો આ રીતે આપણે વલોવવાનું છે. અને જુઓ ફ્રેન્ડ્સ, તમે આ રવૈયાથી વલોવતા હો અને છતાં તમને એમ લાગે કે અંદર ગઠ્ઠા રહી જાય છે, તો તમે હાથથી અંદર મિક્સ કરી કાઢજો. સો અહીંયા લોટ એકદમ ફાઇન રીતે મિક્સ થઈ ગયો છે, જરી પણ ગઠ્ઠા રહ્યા નથી. તો પણ આપણે એકવાર ચેક કરી લેવાનું, ક્લીન હાથ કરીને જોઈ લેવાનું કે ગઠ્ઠા છે કે નહીં, અને હોય તો બ્રેક કરી કાઢવાના. સો આ એકદમ મસ્ત સ્મૂથ બની જશે, જરી પણ ગઠ્ઠા નહીં. આપણે બહાર તમે બનાવો તો એક સરખું જ્યાં સુધી ઘટ્ટ ન થાય ત્યાં સુધી હલાવ્યા કરવું પડે છે. આ બધી ઝંઝટ આમાં નહીં કરવી પડે. આપણું એકદમ સ્મૂથ મિક્સચર તૈયાર છે ફ્રેન્ડ્સ. તમે જુઓ, જરી પણ ઘઉંના લોટના ગઠ્ઠા નથી. હવે આપણે એમાં લઈશું હળદર, આદુની પેસ્ટ અને મીઠું સ્વાદ પ્રમાણે. મસાલા બહુ જ ઓછા છે, બટ સુપર ટેસ્ટી લાગશે. હવે પાછું એકવાર મિક્સ કરી કાઢીએ. સો અહીંયા લોટનું અને છાશનું મિક્સચર તૈયાર છે. હવે આપણે આને કુકરમાં કૂક કરવાનું છે. એટલે તમે જોયું ફ્રેન્ડ્સ, આટલું ઢીલું છે. આપણે આ બહાર કરીએ તો બહુ એક સરખું એને હલાવવું પડે. આ કોઈ પણ જાતની ઝંઝટ નથી, ડાયરેક્ટ કુકરમાં થશે. લઈશું તેલ, રાઈ, રાઈ તતડી જાય એટલે આપણે બે ત્રણ ચપટી અજમો લઈશું. ઘઉંના લોટમાં અજમો હોય તો સારું લાગે છે અને પાચન પણ થાય. હજી અજમો અને રાઈ બેવ તતડી જાય એટલે લઈએ છીએ લસણ. અને ફ્રેન્ડ્સ, લસણની પેસ્ટ નહીં લેતા, આ રીતે બારીક કાપજો, બહુ જ સરસ ફ્લેવર આવશે. એને સોટે કરશું ફ્યુ સેકન્ડ્સ. અને તમે લસણ ન ખાતા હો તો લસણ સ્કીપ કરીને એના વગર પણ બનાવો, બહુ જ ટેસ્ટી ખાટું બનશે. લીલું મરચું તમારા ટેસ્ટ પ્રમાણે અને હિંગ. તૈયાર થઈ જાય એટલે હવે આપણે બનાવેલું મિક્સચર અંદર એડ કરશું. મિક્સચર એડ કરતાં પહેલાં એને હલાવવું બહુ જ જરૂરી છે ફ્રેન્ડ્સ. આ રીતે હલાવજો, હલાવ્યા વગર નહીં નાખતા, નહીં તો નીચે ઘઉંના લોટના નીચે ગઠ્ઠા રહી જશે. સો હવે તમે જુઓ કે એકદમ સ્મૂથ છે અને નાખતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખજો. હવે બધું વઘારમાં મિક્સ કરી લઈએ. સો તમે જોયું, ક્વિક અને ઇઝી રેસીપી છે. હવે આપણે કંઈ જ કરવાનું નથી, ફક્ત કુકર બંધ કરવાનું છે. જો તમે બહાર કર્યું હોત તો આ જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી તમારે હલાવવું પડે. કરીને ટેસ્ટ કરી લેવાનું. જો તમને મીઠું કે મરચું જોઈતું હોય તો થોડી લીલા મરચાંની પેસ્ટ નાખી શકો છો. હવે કુકર બંધ કરતાં પહેલાં પાછું એકવાર આ રીતે હલાવી દેવાનું. હલાવ્યા પછી જ કુકર બંધ કરજો. હવે અહીંયા બરાબર હલાવી કાઢ્યું છે. હવે આપણે કુકર બંધ કરશું ને હવે આને આપણે હાઈ ફ્લેમ પર ચાર વિસલ આપવાની છે. હાઈ ફ્લેમ પર ચાર વિસલ. ચાર વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી કાઢશું અને આને થોડું ઠંડુ થવા દઈએ. એ થોડું ઠંડુ થઈ જાય એટલે હવે આપણે ખોલશું. તમે જોશો અંદર કે જરી પણ ગઠ્ઠા નથી રહેતા, એટલું સ્મૂથ થાય છે. ને આ વરાળનું પાણી અંદર જ આપણે જવા દઈશું અને મિક્સ કરી દઈએ. આ જોઈ શકો છો કે જરી પણ ગઠ્ઠા નથી ને એટલી સરસ સુગંધ આવશે. એક ફાઇન આપણે ખાટું અને લસણિયું કર્યું છે. અને જેમ જેમ આ ઠંડુ પડશે એમ વધારે થીક થતું જાય છે. હવે આમાં આપણે લઈશું એક ટેબલ સ્પૂન તેલ, જેનાથી ફાઇન શાઇન આવશે ફ્રેન્ડ્સ. બારીક કાપેલી કોથમીર અને મિક્સ કરી દઈએ. આ આપણે હમણાં જ કુકર ખોલ્યું છે એટલે જરા ઢીલું લાગે છે, પણ ઠંડુ પડશે એટલે થીક થશે. હવે તમે આ જુઓ એની કન્સિસ્ટન્સી, ધીરે ધીરે આ થીક થતું જાય છે અને આ હજુ ગરમ છે.
હવે જ્યારે પણ સર્વ કરો ત્યારે ગરમ સર્વ કરજો. હવે આપણે આને સર્વ કરશું. અત્યારે આની રિબિન કન્સિસ્ટન્સી છે, તમે આ જોઈ શકો છો. હવે સર્વ કરતી વખતે ઉપર પાછું આપણે લઈશું થોડું તેલ. જે રીતે આપણે ખીચું ખાઈએ છીએ એ જ રીતે ખાવાનું છે. ઉપર આ રીતે ડ્રીઝલ કરશું તેલ, કોથમીર અને અથાણાનો મસાલો. અથાણાનો મસાલો તો એકદમ ઇમ્પોર્ટન્ટ છે, એકદમ ચટપટું લાગશે ફ્રેન્ડ્સ. આ મસ્ટ ટ્રાય રેસીપી છે, એકવાર તો જરૂર ટ્રાય કરજો. ખાતા જ રહેવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી છે. એકવાર તો જરૂર ટ્રાય કરો ફ્રેન્ડ્સ. સો તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.